રજા હતી ને એટલા માટે છે ને માટીના ગણપતિ બનાવતી હતી. કંઈક મંડપ છે ને ભાઈ આવો લાગે છે, બનાવ્યા છે હારા, ખબર ન પડે. મૂર્તિ કંઈક આવી એને કલર કરી છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને ભાઈ. આની પહેલાના બ્લોગમાં તમે જોયું હતું કે હું હતો ખાંભા ગાંડી ગીરમાં હર્ષના ઘરે, અને હજી કાલે જ હું આવ્યો છું. કાલે સવારે 6 વાગે બસમાં બેસી ગયો હતો અને સીધો આવ્યો હતો મહુવા, ને હું પોગી ગયો તો 7:30 7:45 વાગે સમથિંગ બે પોગી ગયો હતો. અને હું ગયો હતો ને એટલે ખબર નહોતો ટાઈમ કેટલા વાગે પહોંચ્યો. લગભગ મારા અંદાજે 7:45 વાગે જ પહોંચ્યો હતો. ને આજે છે ભાદરવી અમાસ અને શ્રાવણ મહિનો પૂરો થવાના અંશમાં છે અને આવે છે બધાના સૌ પ્રિય એવા ગણપતિ બાપા. અને વાત કરું ને તો આપણા સોસાયટીમાં ગણપતિ દાદાનો મંડપ લગાવવાનો શરૂ થઈ ગયો છે. જોકે ઓલમોસ્ટ તૈયારી ચાલુ થઈ જ ગઈ છે, કારણ કે કેટલા આજે 23 તારીખ છે એટલે 5 નહીં 4 દિવસે જ આડા રહ્યા છે. એટલા માટે મંડપને એવું બધું અત્યારે ડેકોરેટ કરે છે. હું હજી નાહી ધોઈને ફ્રેશ થઈને બહાર નીકળું તો મારું નજર ગઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હમણાં જાઉં છું મંડપે, તો તમને દેખાડું કઈ રીતનો મંડપ છે ને. એ મંડપે તો પગી ગયો છે ને ભાઈ, મંડપ નખાવાનો થઈ ગયો છે ચાલુ. અને આ બાજુલી કાપડ નાખી દીધું છે ઉપરની બાજુ, અને અહીંયા નાખે છે હજી. અને આ બધો સામાન છે હજી ઓલમોસ્ટ 50% જેવો નખાવાનો હજી બાકી છે. અને અહીંયાથી જોવો આખું વ્હાઈટ કાપડ છે ને એટલો હજી નાખવાનો છે. આ બાજુનો ભાગ બાકી છે અને હજી ઉપર પ્લાસ્ટિક એટલે ડોમ નાખવાનું હજી બાકી છે. તો ઉપરલી જો છે ને આવું બધું કામ હાલે છે, હજી ઉપરલી મંડપ બંધાય છે.
1 hour later.
Finally મંડપ નખાઈ ગયો છે. 1 કલાક થઈ જાય મંડપ નાખવામાં અને હું તમને દેખાડું છું, ઉભા રહ્યો. તો આ રીતનો છે ને ભાઈ આખો મંડપ નખાઈ ગયો છે અને આવો કંઈક લાગે છે, મસ્ત લાગે છે. કાપડ એ સારું છે ને મસ્ત છે. બાકી તો જો ઉપરલી પ્લાસ્ટિક ને ડોમ બંને નખાઈ ગયું છે. અને આ બાજુ આખો મંડપની જગ્યા લાટ બધી છે, આમ ગણો ને જગ્યા લાટ બધી છે. આમ જોવો છે ને લાટ બધી, મસ્ત બધી મંડપ નખાઈ ગયો છે. ટેબલ ને બેબલ ને એવું બધું આવવાનું છે, એ ક્યારે હવે ખબર નથી, પણ આવી જશે સાંજ લગીમાં મારા અંદાજે. ને આવો મંડપ નખાઈ ગયો છે આખે આખો. ને બાકી બધા ગયા છે જમવા, અને હવે હું જાઉં છું સીધો જમવા, કારણ કે જો ભાઈ મંડપ તો નખાઈ ગયો છે, કોઈ છે નહીં, તો હવે હું જાઉં છું જમવા. બહારથી કંઈક મંડપ છે ને ભાઈ આવો લાગે છે, ડોમ બોમ નાખ્યા પછીનું, અને નખાઈ ગયો છે મસ્ત રીતે. તો હવે હું ભાઈ પહેલાં જાઉં સીધો ઘરે. ઘરે તો આવી ગયો તો ને સીધું ભાઈ જમી લીધું છે મસ્ત મજાનું. ને કાવ્યા છે ને આજે રજા હતી ને એટલા માટે છે ને માટીના ગણપતિ બનાવતી હતી, હોમ મેડ ગણપતિ બનાવતી હતી. અને એ અત્યારે ક્યાં ગઈ ખબર નથી, પણ ગણપતિ એને બનાવીને સાઈડમાં મૂક્યા છે. તો જે ટ્રેમાં ગણપતિ બનાવે ને હું ટ્રે મારી રૂમમાં જ લઈને આવી આવ્યો છું. અને કાવ્યા જો કાંઈક આવા અડધા અડધા હજી 50% કામ બાકી છે અને 50% જ બનાવેલા છે. તો હજી આંખ બાખ ને એવું બધું હરખું કરવાનું બાકી છે. તો બનાવ્યા છે સારા, ખબર ન પડે કે એણે હાથે બનાવ્યો. મને તો એમ લાગે કંઈક જોઈ યુટ્યુબમાં જોઈ જોઈને કર્યું છે, પણ જોયા વગર બનાવેલા છે મને તો એવું લાગે છે. પછી એ મસ્તી ને હજી છે ને આમાં આંખ બાકી છે, પછી હરખી સૂંઢ કરશે ને મોઢું કરશે ને એવું બધું કરશે ને મસ્ત બનાવ્યા છે. હમણાં એ જો આવે ને એટલે પાછી કામમાં લાગી જાય. હજી ગણપતિ દાદાની પાછી મૂર્તિ બનાવશે. અને આ છે ને માટીના બનાવે, હજી માટી છે ને હુકાણી નથી, આખી ભીની છે. અને કાલે છે ને એ આમાં બનાવતી હતી, પાડોશીના છોકરાને બધા થઈને ભેગા થઈને બધું બનાવતા હતા આવું. ભાઈ હમણાં કોલેજનો ટાઈમ થઈ ગયો છે અને જવાનું છે કોલેજે. અને આ જ અઠવાડિયામાં હું જવાનો છું એક જગ્યાએ દર્શન કરવા. એ તમને જો કે ખબર પડી જાય, આવતા 3-4 બ્લોગની અંદર તમને ઓલરેડી ખબર પડી જ જશે. તો કાંઈ નહીં, કોલેજનો ટાઈમ થાય ત્યારે આપણે જઈએ કોલેજે. આજે કોલેજ અમારી પાસે રજા નથી તો જવું પડશે ને યાર, એમાં તો હાલશે નહીં. કોલેજે તો પહોંચી ગયો છે ને ભાઈ, હજી કોઈ ક્લાસમાં આવ્યું છે નહીં, એટલે આપણા ભાઈ બીજા બધા તો બેઠા હોય ને. કોલેજનું વાતાવરણ જોવો તમે, ઘડીક તડકો ઘડીક વરસાદ, ઘડીક તડકો ઘડીક વરસાદ, એવું એવું ચાલુ જ રહી છે હમણાં. પાછો તડકો નીકળ્યો તો આવું છે, ઘડીક હમણાં પાછું થાય ને એટલે વાતાવરણ બદલાઈ જાય.
3 hours later.
તો હું કોલેજેથી જેવો ઘરે પહોંચ્યો ને ત્યાં વરસાદ રહી ગયો. મારા નસીબ તો જોવો તમે, આખો દી વાતાવરણનું કાંઈ નક્કી જ નથી. આમ જો વરસાદ હાવ રહી ગયો. જો હું ઘરે પહોંચ્યો ને ત્યાં વરસાદ રહી ગયો ને હું કોલેજેથી પલતો પલતો આવ્યો ને કાવ્યાબેને છે ને ગણપતિ દાદાની મૂર્તિમાં કલર કરી નાખ્યો છે ને મૂર્તિ બનાવી નાખી છે. હું તમને દેખાડું કેવી બનાવી નહીં. તો ગણપતિ દાદાની જો મૂર્તિ કંઈક આવી એને કલર કરી છે ને ડીશમાં લઈ લીધા છે ગણપતિ દાદાને ને સારો કલર કર્યો છે. હાથમાં લાડવો ને સૂન ને બધું જો ડેકોરેટ કર્યું ને જે મુકુટ છે ને મુકુટનો મસ્ત કલર કર્યો છે એણે, મસ્ત મૂર્તિ બનાવી. એ કાલે બધા છે ને ભેગા થઈને આવું બધું કરતા હતા ને સારી બનાવી છે. હું નાનો હતો ને ત્યારે હું બનાવતો, પણ મારા લીએ આવી સારી બનતી નહીં, પણ કાવ્ય મસ્ત બનાવી છે. આમ જો તો ખરી, જય ગણપતિ દાદા, મસ્ત મૂર્તિ બનાવી. વાહ લીધો ભાઈ, કલર નથી કર્યો કારણ કે વાહ કાંઈ એટલું બધું હોય નહીં, આગળથી મસ્ત લુક લાગે છે. અત્યારે હાંજ પડી ગઈ ને હાંજે પાછો માંડવી આવ્યો ને તો ભાઈ વેદુ બેઠો છે અને ટેબલ પણ નખાઈ ગયા છે. આવે છે પ્રીતલો, ક્યાં જવાનું છે?
ગણપતિ દાદા.
ગણપતિ દાદાનું મંદિર? મારે આવું, મારે આવું, તું થોડો ના પાડ.
મફતમાં થોડો લઈ જવાય કાંઈ.
મફતમાં એટલે આ ઇલેક્ટ્રિક ગાડી છે, ઇલેક્ટ્રિક. તો જઈએ છીએ ગણપતિના મંદિરે. તો હાઈવે ઉપર જે હનુમાન સ્કૂલ છે ને ત્યાં ગણપતિ દાદાનું મંદિર છે ને ત્યાં જઈએ છીએ હવે. ને આ લોકોને વિડીયો પણ ઉતારવાનો છે એટલા માટે મેં કીધું મારે આવું છે. તો વડલીથી તે નેસવડ વાળો જે હાઈવે છે ને ત્યાં એક ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં અમે અત્યારે આવ્યા છીએ. તો હાલો પહેલા આપણે દર્શન કરતા આવીએ. હાલો.
તો દર્શન તો કરી લીધા છે ને આ મંદિર છે ને હજી ચણતર કામ ને એવું બધું હાલે છે, હજી મંદિરનું છે ને ઓપનિંગ નથી થયું. ને સામે બધા તો વિડીયો ઉતારે છે, એને એના પેજમાં મૂકવાનો હોય ને એટલે વિડીયો ઉતારે છે બધા. તો ઘરે તો આવી ગયો ને કાવ્યાબેન છે ને અત્યારે વાંચવા બેઠા છે. ઓય, તો ગણપતિ લાવવાના છે આપણે, ગણપતિ દાદા લાવવાના છે. તે માટીના બનાવ્યા એ મસ્ત બનાવ્યો પણ આમ જો સામે જ પીડા જો જો મેં આખો વિડીયો બનાવી નાખ્યો એનો.
તે ક્યારે
તો
અરે બાપરે, મને ખબર નથી.
તું વાંચવા બેઠી હોય ને એટલે તને ન ખબર હોય ને.
હમ.
તો ઘરે તો હવે એવો છું ને ભાઈ, હજી વિડીયો એડિટ કરવાનો પણ બાકી છે ને કાવ્યાબેન અત્યારે વાંચે છે. બાકી તો ભાઈ આજ માટે એટલું જ થાય. હોપ કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા તો બાય બાય.